હેલો ગાઈસ, હમ ચા પીવા જા રહે हैं.
તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. અને કેમ છો બધા, મજામાં? તો ગાઈસ, હાલ વાગ્યા છે સવારના 7 અને હું આવ્યો છું ખેતરમાં ઓટો મારવા. અને હાલનો મોસમ ખૂબ આવો થઈ રહ્યો છે. અને આ જો ફુવારા પદ્ધતિ ચાલુ થઈ ગઈ છે. તો ગાઈસ, વિડીયોમાં બહુ જ મજા આવવાની છે, એટલે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
હેલો ગાઈસ, હમ ચા પીવા જા રહે हैं. ચા ઉકળેલો છે અને મજાક કરે અને વેફર ઉખાડા રહે.
હવે વળી ચા
અને આ ભાઈ જોયા
એટલે રહેવા દે કે
અને આ ખુરશી બેઠી હે અને આ બધું મોટું કરે.
એ તો તારું મોઢું જ આવશે આજે.
આ જુઓ, આ જુઓ, આ જુઓ. અને
આ રીતે તો તારું મોઢું જ આવશે.
એ તારો મોટો દેખાય.
એ તૈયાર કરે, એ વાહન હે, એ મોસા હે, એ પંખા હે, એ માલા હે, એ वो से पंખા બેસવાના હે, वो ગુજરો હે.
એ તો તારું મોઢું જ આવે છે.
આ વેફર છે અને ચા કેટલીનો ચા ભરેલો હોય અને અમે ચા પીધો અને આ ચા છે અને પછી આમ ચા પી દે. આ ભાઈઓ આરો ભર્યું ને પેલા ચાટો ચા પી ગયો તો. हेलो गाइस, सब गाड़ी रमने जा रहे हैं. आ गाड़ी भी आ पीपुड़िया અને પીપુડવાનો અને ભાઈઓ તો ભાઈ ગાડી હોય ભાઈ જા ભાઈ ભાઈ.
અલા ઉતર પાંચ જા પેલા પગ.
હેલો ગાઈસ, હવે ખાવા થઈ ગયું છે. આ મમ્મી કરે છે. આયો કસા ના ખાવા અને આ ટીવી અડે ભાઈ તો ખાવા ભાવે એ હાથ ઊંચું કહેવાય, તારો હાથ હાલો કહેવાય.
અને ભાઈ, આ જેઠાલાલ છે ને, આ પેલો ટપ્પુ છે ભાઈ. આ જુઓ.
A few moments later.
તો ગાઈસ, ખાવા બાવા ખાઈને હું હાલ જાઉં છું માતાજીના મંદિરે, કેમ કે એને આવશે છોકરા બધા એટલે દડે રમવા, તો આપણે એ રમશું. તો ચાલો માતાજીના મંદિરે. તો ગાઈસ, મંદિરે તો પહોંચી ગયા, પણ હજી સુધી કોઈ આવ્યું નહીં. આ ભાઈ સિવાય કોઈ છે નહીં, આ ભાઈ એકલા આવ્યા છે. ઘડીક વાટ જો, હજુ ના આવે તો પાછા પાછા ઘરે જતા રહો. શું કરે લે?
હીરા કહું રે. હમ હીરા ભાગન દે કોઈ બી નહીં. યાર, ટોળે બોટું લેબુ લેબુ. આયો રે શુભદીન, આયો રે.
તો ગાઈસ, દડે રમવા વાળા આવી ગયા છે ને આ બધા જો દડે રમવા વાળા છે. અને આ છે વિરાટ કોહલી, જે દેખાતો જ નહીં. અને આ હોય મેચ ટીમ પાડી રહ્યા. એટલે આમાં લેજો પા વિડીયો ઉતારો ન કે.
હા, કરણીઓ પેલો બેઠો ને ડેડી હડો ભાઈ.
આ બેઠો, બેઠો.
હા, તો ગાય, સુપ્રીમ મક્કા દડે રમવાની તૈયારી થાય છે અને અમે હોય સોયલે આવીને ઊભા છે. આ રમી દડે રમવાની તૈયારી કરી છે અને અમે હોય સોયલે આવીને ઊભા છે. તો ગાઈસ, અમારે આવી છે બેટિંગ ને એ પેલા ભરેરા બધાને ફિલ્ડિંગ આવી ગઈ છે અને અમે હોય બેઠા હતા, અમારે બેટિંગ આવી છે. તો ગાઈસ, આમાં જો ફિલ્ડિંગ ભરતે જોર આવે તાપનો એટલે હોઈ ગયો છે. જોત ખરા અને જોર આવે ફિલ્ડિંગ ભરતે. તો ગાઈસ, ઓય આવી ગઈ છે મેચ ને મેચ ચેટલા ચેટલા રમાય રહી? એ મેચ ચેટલા ચેટલા રમાય રહી?
50-50ની ટુર્નામેન્ટ, આમની ટુર્નામેન્ટ, વ્હાઈટ ટુર્નામેન્ટ.
તો ગાઈસ, ફેરથી પાડી દીધી છે ટીમ ને અમાર પાસે બેટિંગ આવી ગઈ છે. તો અમે સોયલે બેઠા હતા ને આ રમાય રહી મેચ.
A few minutes later.
તો ગાઈસ, અમે મેચ હારી ગયા છે અને અમારો કોઈ દમ આવ્યો નતો અને અમારો પોપટ થઈ ગયો છે. 40 રૂપિયાની મેચ હારી ગયા છે અને અમારો દમ નતો આવ્યો. અમે ફિલ્ડિંગ ભર્યા તૂટી ગયા તાપના. હવે તો પટકન પેલી મકાલ ઝઘડો ચાલુ છે. પેલા 40 રૂપિયા ઓલે વઢેરા બધા લાગે ઉપરી મકા પાછી મેચ ચાલુ કરી દીધી, લગાવી દીધી છે, લાગે છે એવું. ગાઈસ, મેચ થઈ ગઈ છે કેન્સલ, ચમકે આવી ગયું છે ટેડકર શેડવા. જો હવે તમારે ખેતરને આ મેદાન બધું શેડાઈ જવાનું છે. ગમે એમ હવે ઘરે બેસીને ફ્રી ફાયર રમી. તો ગાઈસ, અમે હેડ્યા છે ઘરે, જેમ કે બધા હેડી ગયા છે હવે ઘરે અને આ જો મેદાન પણ શેડાઈ ગયું છે. તો હવે જાશું આપણે ઘરે. તમે શું રમો રા?
નાદુવા.
હે, શું રમો છો?
નાદુવા. નાદુવા. ભાઈ, રેત લેતા તોરું ભરે નહીં પતા हुए. हाँ, नहीं पता ભરતા હે રેત. રેત જોશે. હું તો આવું ભરું. તડકા પેલે બાર ફરવું હશે જોઈ.
તો ગાઈસ, ચા બા પીને હું આવી ગયો છું લાકડા કાપવા. અને આ જો બનાસકોઠો અને બનાસ નદી છે, એ બનાસ નદી. અને હાલ આપણે ઓથી નેસે ઉતરવું પડશે. તો એને પહેલાં હું હારે વસી અને આ ટાટિયું નાખી દઉં. હવે આપણે ઉતરવું પડશે. જાવળી જાવળી ઉતરે નાખે પગ ભાજી જાય. તો ગાઈસ, જો ચટલે અધરથી ઉતરી ગયો. તો ગાઈસ, ઉપરથી હું નેસે તો આવતો રહ્યો છું. તો હવે હું ફટાફટ લાકડા કાપી નાખું.
A few minutes later.
તો ગાઈસ, લાકડા કાપી દીધા છે. આ જો, હવે હું આને ફટાફટ ખર્ચી નાખું. તો ગાઈસ, લાકડાનો ભારો ખર્ચીને કઈ નાખ્યો છે તૈયાર. તો ગાઈસ, હવે હું આ વ્લોગને એન્ડ કરીશ. તો ગાઈસ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ છે નવા વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.